નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. પહેલગામ હુમલાના પડઘા આખા દેશમાં પડી રહ્યા છે, ત્યારે ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર શરૂ કરી પાકિસ્તાનના આતંકી ઠેકાણાઓ પર સેના દ્વારા જોરદાર પ્રહાર કરી બદલો લેવાયો હતો. ત્યારે સુરત જિલ્લા ભાજપ દ્વારા સમગ્ર જિલ્લામાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરતના માંડવી ખાતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાની આગેવાનીમાં તાપી ઓવારાથી સુપડી બજાર સુધી પગપાળા રેલી યોજાઈ હતી, જેમાં સૌ કોઈ તિરંગા સાથે જોડાયા હતા. આ રેલી જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, જિલ્લા ભાજપ અગ્રણીઓ સાથે સમગ્ર જિલ્લામાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર માંડવી નગર જાણે દેશભક્તિના રંગમાં રંગાયું ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી આવ્યા હતા.